અંકલેશ્વરની અમન માર્કેટમાં એચકે ટ્રેડર્સ પ્લાસ્ટિકના ગોડાઉનમાં આગ લાગતા ચાર જેટલા ફાયર ફાઈટર દ્વારા ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવાયો હતો આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી અંકલેશ્વર પાસેના નેશનલ હાઇવેની બાજુમાં આવેલ અમન સ્ક્રેપ માર્કેટમાં એચકે ટ્રેડર્સ નામના પ્લાસ્ટિકના ગોડાઉનમાં કોઈ કારણસર આગ ફાટી નીકળતા નાસભાગ મચી જવા પામી હતી પ્લાસ્ટિકનો વેસ્ટ જતો હોવાના કારણે આગ વધુ વિકરાળ બનતા પાંચ કિલોમીટર સુધી આગના કાળા ધુમાડા દેખાયા હતા

તો તાત્કાલિક અમે ઘટના સ્થળ પર રવાના થયેલ છે અને અત્યારે અંદાજીત ત્રણથી ચાર જેટલા ફાયર ટેન્ડરથી આગને કંટ્રોલ કરવાનું ચાલુ છે અંતરત આગ પર કાબુ મેળવી લીધેલો છે